જોહાર, જય આદિવાસી. આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી પૂજા વિધિની વાત કરીએ તો આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી પૂજા વિધિમાં જે બ્રાહ્મણ વિધિ છે એને સ્થાન નથી હોતું, કારણ કે આદિવાસીઓની જે સંસ્કૃતિ, જે પરંપરા, એમની જે પૂજા પદ્ધતિ છે તે અન્ય સમાજો કરતાં અલગ છે અને તે ખાસ કરીને પ્રકૃતિ સાથે જોડાયેલી છે. અને આદિવાસી સમાજમાં આપણે જોઈએ તો જે પૂજા પદ્ધતિ, પૂજા વિધિ હોય છે તે ખાસ કરીને સામાન્ય રીતે ભગતો દ્વારા કરાવવામાં આવે છે. પરંતુ જેમ જેમ આપણો સમાજ ભણીને આગળ વધતો ગયો તેમ તેમ બાહ્ય સંસ્કૃતિના સંપર્કમાં આવતો ગયો અને બાહ્ય સંસ્કૃતિના સંપર્કમાં આવતા પોતાની જે સંસ્કૃતિ, પોતાની જે પૂજા વિધિ છે એનાથી દૂર થતો ગયો અને જે બ્રાહ્મણ વિધિ જે છે તે અપનાવતો ગયો. અને એના કારણે આજે આપણે જોઈ રહ્યા છે કે લગ્ન કરાવવા હોય, સગાઈ વિધિ હોય કે આ મરણ પ્રસંગ હોય, કંઈ પણ પ્રસંગ હોય તો બ્રાહ્મણોને બોલાવવામાં આવે છે અને આપણા જે ભગત છે એમને બોલાવવામાં નથી આવતા. અને આ રીતે આપણો જે સમાજ છે તે ક્યાંક ને ક્યાંક પોતાની સંસ્કૃતિ, પોતાની રીત રિવાજ, પોતાની પરંપરા, પોતાની પૂજા વિધિ એનાથી અલગ થતો ગયો અને જે આ બ્રાહ્મણ વિધિ છે એ બ્રાહ્મણ વિધિ આદિવાસી સંસ્કૃતિમાં આવતી ગઈ. જોકે હાલના સમયે જે સમાજમાં જાગૃતિ આવી રહી છે, જે આદિવાસી યુવા જાગૃત થઈ રહ્યો છે, તો તે ક્યાંક ને ક્યાંક પોતાના સમાજની જે પૂજા વિધિ છે તે જાણી રહ્યો છે અને ફરીથી જે જૂની પૂજા પદ્ધતિ હતી, અસલ પદ્ધતિ હતી, જેમાં ભગતો પાસે વિધિ કરાવવામાં આવતી હતી, તો તે ફરી પોતાના સમાજમાં લાવી રહ્યો છે. આ જે બ્રાહ્મણ વિધિ છે એને લાવવા પાછળના મુખ્ય તત્વો હોય તો તે જે મોટે ભાગે જે ભણેલા ગણેલા વર્ગો જે બહાર નોકરી માટે ગયા તેઓ છે, કારણ કે તેઓ ક્યાંક ને ક્યાંક બાહ્ય જે બીજા સંસ્કૃતિના લોકો છે એમની સાથે સંપર્કમાં રહ્યા અને એના કારણે એમણે એ સંસ્કૃતિ પણ અપનાવી લીધી. હવે આજે આ વાત શા માટે કરવા પડે છે? તો હાલમાં જ સોશિયલ મીડિયામાં એક પેપર કટિંગ ખૂબ વાયરલ થઈ રહ્યું છે. હવે કઈ તારીખનું છે, ક્યાંનું છે તે અમે એની પુષ્ટિ નથી કરતા, પરંતુ આ જે પેપર કટિંગ વાયરલ થઈ રહ્યું છે તો તેમાં એવું જણાવવામાં આવ્યું છે કે જાતિ આધારિત અનામત પ્રથા દૂર કરવા માટેની જે માંગ છે તે બારડોલી સમસ્ત બ્રહ્મ સમાજની દ્વારા માંગણી કરવામાં આવી. એટલે કે જાતિ આધારિત અનામત પ્રથા દૂર કરવા માટે આ જે બ્રહ્મ સમાજ છે એના દ્વારા માંગણી કરવામાં આવી. એટલે કે ખાસ કરીને જે ભણેલા ગણેલા લોકો હોય છે તેઓ જ બ્રાહ્મણોને વિધિ કરવા માટે બોલાવતા હોય છે. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે એ લોકો જે આપણે અહીંયા વિધિ કરવા આવે છે, આપણા પર જીવન ગુજારે છે, તે લોકો જ આપણને જે બંધારણમાં સુરક્ષા મળેલી છે, બંધારણમાં આપણને જે અનામતની જોગવાઈ મળેલી છે અને જે વિશેષ અધિકારો મળેલા છે, તો તે છીનવવા માટેના પ્રયત્નો પણ કરી રહ્યા છે. હવે આ જે આવેદનપત્ર આપવામાં આવેલું એમાં શું માંગણી કરવામાં આવી હતી? તો આર્થિક માપદંડ આધારિત અનામત પ્રથા અમલી બનાવો, એટલે કે આર્થિક ધોરણની જે અનામત પ્રથા છે તે અમલી બનાવવામાં આવે. જો કે આદિવાસીઓને, દલિતોને, ઓબીસીને એ લોકોને અનામત શું શું આ માટે આપવામાં આવી, તો એ તમામ લોકોએ અભ્યાસ કરવાની જરૂર છે. કારણ કે આઝાદી પહેલાં આ જે તમામ વર્ગો છે એમને જે પ્રમાણે એમની જે વસ્તી છે એ પ્રમાણે એમને તક મળવી જોઈએ તે નથી મળી અને ઇતિહાસમાં પણ એમનું શોષણ જ થયું છે. તો દેશના તમામ લોકોને સમાનતા મળે, સમાન હક મળે એના માટે અનામતની જોગવાઈ કરવામાં આવી. પરંતુ આજે જ્યારે દલિત, આદિવાસી, ઓબીસી ભણીને ગણીને આગળ વધી રહ્યો છે, નોકરી કરી રહ્યો છે, સારી પોસ્ટ પર પહોંચી રહ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે આવા આદિવાસી વિરોધી, દલિત વિરોધી જે તત્વો છે તે લોકોને નથી પચતું કે આ લોકો આગળ વધે. આવેદનપત્રમાં આગળ વાત કરવામાં આવે છે કે બારડોલી પ્રદેશ સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનોએ અનામત મુદ્દે બારડોલી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પત્ર આપી હાલ દેશમાં જાતિ આધારિત અનામત પ્રથા અમલમાં છે, જેનાથી દેશમાં તમામ સવર્ણ જાતિના લોકોને અન્યાય થયો છે. જેથી જાતિ આધારિત અનામત દૂર કરી આર્થિક માપદંડ આધારિત અનામત પ્રથા અમલી કરવાની માંગણી કરી હતી. હવે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે સવર્ણ લોકો છે તેમને નુકસાન થઈ રહ્યું છે. ખરેખર તો સૌથી વધુ લાભ જો મળતો હોય તો તે સવર્ણ લોકોને જ છે, કારણ કે દેશમાં એસસી, એસટી, ઓબીસી એને મળીને કુલ જે વસ્તી છે તે પંચ્યાસી ટકા વસ્તી છે અને સવર્ણોની જે વસ્તી છે તે માત્ર પંદર ટકા છે. પરંતુ જે ટકાવારી પ્રમાણે જે ભાગીદારી મળવી જોઈએ, નોકરીમાં કહો કે ભણતરમાં કહો, તો કુલ જે રિઝર્વેશન છે એટલે કે જે અનામત કોટા છે તે ફક્ત પચાસ ટકા છે. એટલે કે પંચ્યાસી ટકા લોકોને પચાસ ટકા જ લાભ મળે છે, જ્યારે બીજી બાજુ તે પંદર ટકા સવર્ણ છે એને પચાસ ટકા લાભ મળે છે. એટલે કે જે દલિત, ઓબીસી અને માઇનોરિટી અને આદિવાસી છે એના કરતાં વધારે તો લાભ સવર્ણ જાતિના લોકોને મળે છે, કારણ કે એમની વસ્તી ઓછી છે, એના પ્રમાણમાં એમને તક વધુ છે. જ્યારે દલિત, ઓબીસી અને આદિવાસીની વસ્તી વધુ છે અને તક ઓછી છે, છતાંય આજે એમને એવું દેખાઈ રહ્યું છે કે આનાથી સવર્ણ જાતિના લોકોને નુકસાન થઈ રહ્યું છે. પરંતુ ખરેખર આમાં નુકસાન નથી આવ્યું, તો પચાસ ટકા લાભ લઈને બેઠા છે. અને હજુ એમાં પણ જે દલિત, ઓબીસી અને આદિવાસી માટે પચાસ ટકા અનામત છે, તો એમાં પણ ક્યાંક ને ક્યાંક એ પૂરેપૂરો અધિકાર પણ આ જે અનામત વર્ગો છે એમને આપવામાં નથી આવ્યું અને એમાં પણ સવર્ણ જાતિના લોકો તક મેળવીને આગળ વધી રહ્યા છે. એટલે અન્યાય જો થતો હોય તો સવર્ણોને નહીં, પરંતુ જે આદિવાસી છે, જે દલિત છે, તે ઓબીસી છે, જે માઇનોરિટી સમાજના લોકો છે એમને થાય છે. પરંતુ આ બ્રહ્મ સમાજ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સવર્ણોને નુકસાન પહોંચે છે. આગળ આવેદનપત્રમાં જણાવ્યું છે કે શિક્ષણ, નોકરી, બઢતીમાં અનામત પ્રથાથી નુકસાન થાય છે. શિક્ષણની ઊંચી ટકાવારી અનામત કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ બિન અનામત કેટેગરીમાં પ્રવેશ મેળવે છે. એટલે કે ઊંચી ટકાવારીવાળા જે અનામત કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ છે તે બિન અનામત કેટેગરીમાં પ્રવેશ મેળવે છે.
જેના કારણે જે બિન અનામત કેટેગરીમાં વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવામાં મુશ્કેલી પડે છે. અનામતનો લાભ લેનાર વ્યક્તિઓ શિક્ષણ ઉપરાંત નોકરી બઢતીમાં તમામમાં તમામમાં જ લાભ મેળવે તો બિન અનામત કેટેગરીની તમામ વ્યક્તિને નુકસાન થાય જ છે. એટલે કે તમામ જગ્યાએ આ લોકો આગળ વધે તો બિન અનામત કેટેગરીની વ્યક્તિને નુકસાન થાય છે એવું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. અનામત કેટેગરીના વ્યક્તિઓ માટે લાયકાતમાં ઉપર પાંચ વર્ષની છૂટછાટ આપવાથી બિન અનામત કેટેગરીના વ્યક્તિઓ તે નોકરીથી વંચિત રહે છે. વધુ અભ્યાસ માટે અનામત કેટેગરીમાં આપવામાં આવતી તમામ પ્રકારની સહાય બિન અનામત કેટેગરીના વિદ્યાર્થીઓને મળતી નથી, જે મળવી જરૂરી છે. એટલે કે હાલની અનામત નીતિની જોગવાઈને કારણે દેશમાં સમાજમાં વિવિધ વર્ગો, જ્ઞાતિ, જાતિ વચ્ચે વધી રહેલા વયમનસ્ય, વધી રહેલી આર્થિક અસમાનતાની ખાઈ તેમજ આ અનામત નીતિથી મળતા લાભોથી વંચિત સવર્ણ સમાજમાં ગુસ્સાની લાગણીઓ વ્યાપી છે. બારડોલી પ્રદેશ સમસ્ત સમા બ્રહ્મ સમાજ દ્વારા નમ્ર નિવેદન કરવામાં આવે છે કે હાલની અનામત પ્રથા દૂર કરો અને એ અનામત પ્રથા ચાલુ રાખવી રાખવી જ હોય તો આર્થિક માપદંડ આધારિત અનામત પ્રથા જ અમલી બનાવો. એટલે કે જ્યારે આજે આદિવાસી, દલિત, ઓબીસી આર્થિક રીતે ધીરે ધીરે અનામતનો લાભ મેળવીને આગળ વધી રહ્યા છે, તો હવે ત્યાંથી પણ એમને કાઢવાની વાત થઈ રહી છે. એટલે કે આર્થિક આર્થિક આધાર પર જ અનામતની નીતિ અમલી બનાવવાની માંગણી થઈ રહી છે. વધુમાં જણાવ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા તેમજ વિધાનસભા અને લોકસભાની ચૂંટણીઓમાં પણ જે અનામતની બેઠકની જોગવાઈ છે તે રદ કરી તમામને ઉમેદવારી કરવાની સમાન તક પ્રાપ્ત થવી જોઈએ. એટલે કે ચૂંટણીઓમાં જે અનામતની પ્રથા છે તે પણ રદ થવી જોઈએ અને ત્યાં પણ બધા લોકોને ઉમેદવારી કરવાની તક મળવી જોઈએ એવી માંગણી કરવામાં આવી છે. જો કે આ બાબતે સ્પષ્ટ છે કે અનામતની જોગવાઈ છે એટલે આપણા જે લોકો છે એમને ટિકિટો મળે છે, પરંતુ જો કદાચ અનામતની જોગવાઈ ન હોત તો એમને આ ટિકિટો પણ ન મળતી. કારણ કે જ્યારે અનામતની જોગવાઈ ન હતી ત્યારે ભલે વસ્તી સો સો ટકા દલિતની હોય કે સો સો ટકા આદિવાસીની હોય કે સો સો ટકા ઓબીસીની હોય, પરંતુ તે સમયે એમને પંચાયતમાં તક ન મળતી અને જે સવર્ણ જાતિના લોકો હતા તે જ સરપંચ કે પછી અન્ય રાજકીય રીતે મજબૂત થયા હતા. પરંતુ અનામતની જોગવાઈથી એમને જે રાજકીય પ્રભુત્વ હતું તે છીનવાયું અને જે વંચિત વર્ગો હતા એમને તક મળી નેતૃત્વ કરવાની, અને એના કારણે આજે આપણે જોઈએ છીએ કે દેશમાં કેટલાય દલિત ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, આદિવાસી ધારાસભ્યો, સાંસદ સભ્યો છે, પરંતુ આ જે આ ધારાસભ્યો અને સાંસદ સભ્યો છે એ સમાજ માટે કંઈ કરી નથી શક્યા, કારણ કે બોલતા નથી, અનામતના લીધે તેઓ ચૂંટાઈને આવ્યા છે. તો તો આ જ વસ્તુ છે કે એમના દ્વારા જે માંગણી કરવામાં આવી છે તે ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીઓમાં સાથે સાથે રાજકીય અનામત જે આપવામાં આવી છે તે પણ ખતમ થવી જોઈએ, અને રાજકીય અનામતનું ખરેખર ખતમ થવી જોઈએ એનું કારણ પણ છે, કારણ કે આદિવાસી વિસ્તારમાંથી જે અનામતના નામે ચૂંટાયેલા ધારાસભ્યો કે સાંસદ સભ્યો છે તે સમાજ માટે બોલતા નથી.
તો આ જે રાજકીય અનામત છે તે ખતમ થાય ત્યારે એમને એમને ખબર પડશે કે એમની કેટલી વેલ્યુ છે, કારણ કે ત્યારે આ જે પાર્ટીઓ છે તેમને ટિકિટ પણ ન આપે અને એમને ફક્ત ટેબલ અને ખુરશી સાફ કરવા માટે રાખે. માહિતી શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.